હેલો, જય માતાજી.
જય માતાજી.
અમે અત્યારે હવે બગદાણાથી નીકળી ગયા છે ઈ ને ઠળિયા પૂગવા આવ્યા છે ઈ. તો જુઓ, અમે
હાલા જાય છે.
ચાર વાગે અંદાજે નીકળ્યા છે બગદાણાથી. તો અંદાજે થાકી ગયા છે. એક પોરો ખાધો છે બગદાણાથી, અત્યારે તો હવે ધલાઈ ગયા. હા, હાજે વીડિયો મેકવાનો હતો પણ થાકને લીધે અંધું ભૂલાઈ ગયું, ઊંઘ આવી ગઈ ને પછી કઈ મેકાણો નહીં. તો જુઓ, અમે હવે હાલ્યા જાય છે ને આ કૂતરો છે એ બગદાણાથી અમારે હારો હારે હાલ્યો આવે છે ને એને પણ મોજ આવી ગઈ છે. તો ચાલો હવે બાખલકા જઈને નાખ્યું.
ચલો, કોઈ તો આગળ આ ભાઈ.